સુરત પોલીસની બેફામ દાદાગીરી સામે આવી. લાલગેટ વિસ્તારમાં દાદાગીરીનો વિડીયો વાયરલ થયો છે. હોટલ મોડા સુધી ખુલી રહેતા દુકાનદારને માર માર્યો છે. અસામાજિક તત્વો જેવું પોલીસનું વર્તન. હોટલ સંચાલક સાથે મારામારી કરતા દ્રશ્યો સામે આવ્યા છે. પોલીસે બેફામ ગાળો આપી અને હોટલ સંચાલકને માર પણ માર્યો છે. હોટલમાં ઘૂસી સંચાલકને અભદ્ર ગાળો પણ આપી છે. દુકાનમાં પ્રવેશતા જ પહેલા સંચાલકને તમાચો માર્યો છે. ત્યારબાદ કારીગરને પણ પોલીસે ત્રણ તમાચા માર્યા છે. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. સુરત પોલીસની બેફામ દાદાગીરી સામે આવી રહી છે. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. લાલગેટ વિસ્તારમાં પોલીસની દાદાગીરીનો વિડીયો વાયરલ. હોટલ મોડા સુધી ખુલી રહેતા દુકાનદારને માર માર્યો છે અને ગાળો પણ આપી છે.
पुलिस को देख के, हाँ? पुलिस को देख के लॉक मारता है, हाँ? કેટલા વાગે બંધ થાય? કેટલા વાગે બંધ? કેટલા વાગે બંધ થાય? કેમ ચાલુ રાખી? કેમ ચાલુ રાખી? હા, કેમ ચાલુ રાખી તને?
માફ કરજો સાહેબ,
હા,
માફ કરજો સાહેબ.
ચલો લોકઅપમાં ત્રણે ત્રણે લોકઅપમાં ઘાલવાના. એક કાકા ને હતા ને અહીંયા કઈ ગયા? હે?
પકડ પકડ लिया, बहुत मार दी. हाँ, पकड़ लिया, बहुत मार दिया.
ચલ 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 ચલ. હા, હું પોતે દાદા કોની હારે?
ખાલી વાત કરો સાહેબ. દીપકભાઈ,
દીપકભાઈ, દીપકભાઈ કોઈ અત્યારે નહીં, બરાબર? દીપકભાઈ ને બધે આખા લાલગેટમાં ભલામણ કરે તો લાલગેટ મારે રાખવાનો, તો મારે નોકરી શું કરવાની?
માફી વાત કરો સાહેબ.
નહીં, આવી જાઓ. બધા બધા
.